કીર્તિ પટેલનો મૂળ ઝઘડો ખજૂરભાઈ હારે શાનો છે તમને બધાને ખબર છે? એ મને ખબર છે. હું તમને કહીશ તો તમે અચક પામી જશો કે ખરેખર આવું છે. ઉંદરડી સસુંદર મિલાડી હાવ નવરી કામ ધંધા વગરની ખજૂરભાઈ વાહન પડી છો. એ સેવાનું કામ કરે છે એને કરવા દે ને. હું કામ એની વાહન તું પથ્થર રગડે છે, ખોટો ટાંગો ભરાવે છે. શું કહેવું મિત્રો, એનો આગળ ખુલાસો કર્યો છે, મેં જોઈ લો વિડીયો. હાંડીઓ મરવાનો થાય એટલે મારવાડ સામું જોવે, એ કહેવત તમે સાંભળી છે. બીજી વાત કે ઓલી કહેવત કે ઘો મરવાની થાય એટલે જાય, એ તમને ખબર છે ચા જાય, એ કોઈ જ્ઞાતિનું નામ ન લેવાય, પણ આ કીર્તિ પટેલનું આવું જ છે કંઈક. એને ઉપડી છે ને ભાઠે ભરાણી છે ને હવે, એટલે હવે આમ કરી નાખું તેમ કરી નાખું, કાંઈ થવાનું નથી એનાથી. ખોટી ભોંકે છે લપુડી ઉંદરડી સસુંદર મિલાડી હાવ નવરી કામ ધંધા વગરની ખજૂરભાઈ વાહન પડી છો. એ સેવાનું કામ કરે છે એને કરવા દે ને. હું કામ એની વાહન તું પથ્થર રગડે છે, ખોટો ટાંગો ભરાવે છે. શું કહેવું મિત્રો, એનો આગળ ખુલાસો કર્યો છે, મેં જોઈ લો વિડીયો આગળ ઠેક સુધી લાંબો. કીર્તિ પટેલને ચોખા ઘીનો શીરો ખાવો હતો અને ખજૂરભાઈએ તેલમાં લસપસતો શીરો બનાવીને આપ્યો, એટલે એને ભાયો નહીં, એટલે આ બધો વિરોધ ઉઠાવીને બેઠી છે. એને ખરેખર એવા સમયે ઘીનો શીરો ખવડાવવો જોઈએ, પણ ખજૂરભાઈએ છે ને તેલનો ખવડાવી દીધો ને એટલે પેટમાં દુખે છે. હવે તમે જોયું ક્યાં એવું કે ખજૂરભાઈએ લાઈવ આવી અને વિડીયો બનાવ્યો છે કે મારે સમાધાન કરવું છે, કીર્તિ પટેલ હારે મારે સમાધાન કરવું છે અને હું આટલા પૈસા આપું, એવું ક્યાંય તમે જોયું? તો કીર્તિ પટેલ એવું ખોટું ભોગતી નથી. હા, કૂતરી ના બનાવવાના વિડીયો બનાવે છે કે ગમન સંતલને ને દેવાયત ખવડે મારામાં ફોન કર્યો અને મને એમ કહેશે કે સમાધાન કરી નાખો, આવું અમારું માન રાખો અને આવું ના કરશો, આટલી ફેર જવા દો. એવા વિડીયો ક્યાંય તમે ખજૂરભાઈના ક્યાંય દેવાયત ખવડના કે ગમન સાંતલના જોયા? હવે એ એ વિડીયો બનાવીને મૂકે છે, તમે જોયા હશે. ખરેખર એવું છે? આ હાવ ખોટી નહીં છે. આને તો તમારે ખરેખર છે ને આ શિયાળો હાલે ને, ઠંડીની મોસમ છે ને, હમણાં ઉપડી છે, તમારું શું કહેવું? આને બચારીને હે ને કાંઈ સેવાનું કામ કરવા હાટું, ભાગીદાર થવા હાટું તો એ ધંધો એને હાજરો નથી. સવારમાં ઉઠો એટલે એનું જ ચાલુ, કીર્તિ પટેલ કીર્તિ પટેલ, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં, જ્યાં જોવો ત્યાં સોશિયલ મીડિયામાં ઉઠો એટલે પહેલો એનો જ વિડીયો આવે. આને હું લેવું છે ને કંઈ ખબર નથી પડતી. એટલે કોમેન્ટ કરજો કે આને તકલીફ શું છે અને મેં કીધું એ ખરેખર વાત હાચી છે, શું પેટમાં દુખે છે તમને ખબર હોય તો લાઇક, શેર અને કોમેન્ટ ચેનલને કરજો. પછી બીજા નવા ખુલાસા કરીશ હું તમને એને પેટમાં શું.
જે વિરોધ કરવી છે એમાં વિરોધમાં પાછો એક ખહુર મને હેરાન કરે છે, નીચે કોમેન્ટ ખરાબ ખરાબ કરે છે. હવે આવા નાગીનાને મારે જવાબ આપવો છે.
કે નાગીના તારે વિરોધ મારો કરવાની જરૂર નથી, તારે જે ખજૂરભાઈનો વિરોધ કરે છે ને એનો વિરોધ કરવાનો છે. હવે મેં આગલા વિડીયોમાં તમને કીધું હતું, મારે ફરી કહેવું છે તમને કે દાગીના હોય ને તો બેંકમાં મુકાય, પણ આવા નાગીનાને ક્યાં મૂકવા? એટલે આવા નાગીનાને કે તું મારો વિરોધ કરીને તને કાંઈ મળવાનું છે નહીં. તારે વિરોધ કરવો હોય ને તો કોઈક મોટા માણસનો વિરોધ કર, જેથી કરીને તને કંઈક મળે. હું તો જો, અને મારું તો હાલી ગયું છે, તે વિરોધ કર્યો ને એટલે મારું તો હાલી ગયું છે. તે વિરોધ ન કર્યો તો હું રોજ વિડીયો અપલોડ ન કરત, રોજ વિડીયો ન મૂકત. આ વટથી વિડીયો મૂકું છું અને તને કાયદેસર કહેવા માગું છું. તમે મિત્રો કોમેન્ટમાં કહેજો કે આવા નાગીના હોય એને મારે શું જવાબ આપવો ને તમે જવાબ આપજો કોમેન્ટમાં શું કહેવું. કારણ કે આ વિરોધ એ જો મારી સામે નથી કરી શકતો, કોમેન્ટમાં લખે છે. એની ઓકાત નથી કે અમારી સામે બોલી શકે, પણ એ કોમેન્ટમાં લખે છે કીર્તિ તારા ઘરે આવશે ને સડી લેવાય નહીં રહ્યો. તો ઠોકીના ગાંડી પાચીના નાગીન ત્રણ વારના તને કહું છું કે વિરોધ કરવો હોય તો ઓલા ખજૂરભાઈનો જે બધા કરે છે ને એનો કર. મારો વિરોધ કરવાથી તને ફરક નહીં પડે, ફરક તો મને પડશે, મારો વિડીયો વાયરલ થશે. તું જે વિરોધ કરે છે ને એટલે મારું હાલી ગયું છે. અને કહેવાય છે ને માર્કેટમાં હાલી જ જવાય એનો વિરોધ થાય એટલે તમ તમારે તું હાકે રાખ. મારા ભાઈબંધે તો ખંભે ધાર્યું લીધું હતું, પણ મેં ના પાડી, રહેવા દે રહેવા દે ભાઈ. મેં કીધું એવાને આપણે, મેં કીધું ધારિયા લઈને એમ વિરોધ ન કરાય, યુટ્યુબમાં આપણે ગોતીને મરી જવીને તો મળશે નહીં, એટલે એનો વટથી વિરોધ કરાય. એટલે ખુશ થઈને મેં વિડીયો બનાવ્યો છે. તમ તાર તું હાકે રાખ, તારું હાલશે અને મારું હાલશે. જય માતાજી મિત્રો, કોમેન્ટ કરજો કે આવાને શું જવાબ આલવો નાગીનાને.